આ વિરોધ એટલા માટે કરી રહ્યા છીએ, rajkot મહાનગરપાલિકાના ભાજપના મિત્રો દ્વારા અને એના અધિકારીઓ દ્વારા મિલી ભગતથી rajkotમાં કરોડો રૂપિયાના કૌભાંડો થઈ રહ્યા છે. rajkot મહાનગરપાલિકાની હદમાં આવેલ એથ્લેટિક ટાવર્સમાં કોઈ ભાજપના મોટા નેતાના, પ્રદેશના નેતાના હિસ્સેદારી હોય અથવા એની ઓફિસ હોય અથવા એનો કંઈક ભાગ સંકળાયેલો, એના હિસાબે rajkotના બબ્બે ધારાસભ્યોએ ઇમરજન્સી આગ લાગતા ત્યાં પહોંચવું પડ્યું. અને જાણવા મળતી ફાયર ઓફિસરની જાણ મુજબ છઠ્ઠા માળ સુધી પાણીની વ્યવસ્થા ઉપર જઈ શકે એની તમામ લાઈનો ચોકઅપ હતી, અને જો જે લાઈનો ચોકઅપ હોય ત્યાં પાણી જાય નહીં, એટલે બચાવ પણ ન થઈ શકે. એના માટે rajkot મહાનગરપાલિકાના ફાયર મેનોએ ખૂબ મહેનત કર્યા પછી લોકોનો બચાવ થયો છે અને આ ફાયર જગ્યાએ 3 લોકોના મૃત્યુ થયા છે. બીજું, rajkot મહાનગરપાલિકાની આવડી મોટી ઓફિસ હોવા છતાં આજ સુધીમાં rajkot મહાનગરપાલિકાની પોતાની ઓફિસનું એનઓસી નથી. અંદર આગ લાગે તો અમારે બેનને ત્રણ કોર્પોરેટર જવું ક્યાં? કારણ કે અમે અમારા પોતાના બચાવ માટે આ ફાયરનું સેફ્ટી હારે લઈ જઈએ છીએ. મેં આપને કીધું, પ્રદેશના બહુ મોટા ગજાના નેતા આમાં હોય એટલે અપેક્ષા રાખવી નહીવત છે. હવે એક નાના કોર્પોરેટર, નાના વોર્ડના પ્રમુખ હોય એની જો એમાં નથી તપાસ કરે તો આમાં ક્યાંથી કરશે?